મોરબીના શનાળા ગામથી રાજપર રોડ ઉપર દારૂ ભરેલ આઈસર પકડાયું હતું, જે ગુનામાં ગુજરાતના કુખ્યાત બુટલેગર સહિત બે આરોપીની ધરપકડ કરાઈ છે. જાણવા મળતી વિગત પ્રમાણે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મોરબીના શનાળા ગામથી રાજપર રોડ ઉપર ગત તારીખ ત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ દારૂની રેડ કરવામાં આવી હતી, ત્યારે દારૂ ભરેલ આઈસર સાથે આરોપી કલ્પેશ ઉર્ફે લાલો હરદાસભાઈ લંગારિયા રહે ઉપરકોટ જુનાગઢ વાળાની ધરપકડ કરી હતી ને જે તે સમયે ગાડીમાંથી દારૂની બસો પચાસ પેટીઓ મળી આવતા પોલીસે દારૂની બોટલો કબજે કરીને કુલ રૂપિયા ઓગણીસ લાખ એકત્રીસ હજાર એકસો નેવું રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં દારૂનો જથ્થો ધીરેન અમૃતલાલ કારિયા રહે જુનાગઢવાળાએ મંગાવ્યો હોવા અંગેની માહિતી સામે આવી હતી. તે સહિતના સાત શખ્સોની સામે જે તે સમયે Morbi A division police station ખાતે ગુનો નોંધાયો હતો. આ ગુનામાં પોલીસે હાલમાં આરોપી ધીરેનભાઈ અમૃતલાલ કારિયા જાતે લોહાણા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે ત્રણસો ત્રણ બી વિંગ, નોબલ પ્લેટિનમ, મોતીબાગ પાસે, જુનાગઢ અને ઉદયભાઈ નરોત્તમભાઈ દવે જાતે બ્રાહ્મણ, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે રાધેશ્યામ એપાર્ટમેન્ટ, ઝાંઝરડા રોડ, જુનાગઢવાળાની ધરપકડ કરી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી Morbi A division police station ખાતેથી બપોરે બાર વાગ્યે જાણવા મળેલ છે.